નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પાટણ ગણપતિ દાદાના વિસર્જનની ઘટના. પાટણ શહેરના સરસ્વતી નદીમાં એક જ પરિવારના સાત સભ્યો ડૂબ્યા, જેમાં ચાર વ્યક્તિના મૃત્યુ પામ્યા, જ્યારે ત્રણ વ્યક્તિને બચાવી લેવામાં આવ્યા. તે સિરિયસ હોવાથી ધારપુર સિવિલમાં દાખલ કરવામાં આવ્યા. પાટણ શહેરમાં વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ સમાજના હતા સાત સભ્યો.
એ આ પડી લાશ નેચી, આ પડી પગમાં.
નીરવ પાટણ, satyna shikhar news, Patan.
કેટલા લોકો ડૂબ્યા છે અને શું માહિતી મળી છે?
આજે પાટણનો જે સરસ્વતી બેરેજ છે એના ડાઉન સ્ટ્રીમની અંદર ગણેશ વિસર્જન વખતે લગભગ સાંજે સાત વાગે એક જ પરિવારના ચાર જણા ડૂબ્યા હોય એવી માહિતી અમને મળી છે. તાત્કાલિક સંબંધિત અધિકારીઓ, પ્રાંત ઓફિસર અને નગરપાલિકાની ટીમ સાથે અમે અહીં પહોંચી ગયા છે. એમાંથી લગભગ એકની એકનો મૃતદેહ મળ્યો છે એવું એવું જાણવા મળ્યું છે. બાકીના શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ ચોક્કસ જાણકારી મળી નથી કે અંદર ડૂબ્યા એ ત્રણ જણા છે કે ચાર જણા છે. પરંતુ એવી જાણકારી મળી છે કે એક જ પરિવારના ચાર જણા, એમાં બે દીકરા અને એની માતા જે હોય એ એવા એવું જાણવા મળ્યું.